ઢોલાર ગામે પૌરાણિક સિકોતેર ચેહર મેલડી માતાજીના મઢ ખાતે પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે પૌરાણિક સિકોતેર ચેહર મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના 25મા પાટોત્સવ નિમિત્તે ભુવાજી રબારી શાંતિલાલભાઈ શાહ, ભીખાભાઈ ભુવાજી રબારી, હરેશભાઈ શાંતિલાલભાઈ રબારી, ભરતભાઈ શાંતિલાલ તેમજ નોગો પરિવાર ઢોલાર દ્વારા હાલ ચાલી રહેલ 144 વર્ષ બાદ આવેલ મહાકુંભનો પાવન અવસર સાથે શિવભક્તિ અને માઈ ભક્તિને ધ્યાને રાખી 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞનું ભવ્ય ત્રિદિવસીય આયોજન કરેલ છે. યજ્ઞ આગામી 9મી ફેબ્રુઆરીથી શરૂ થઈ 11મી ફેબ્રુઆરી 2025ના રોજ પૂર્ણાહુતિ થશે. ત્યારે આ 3 દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં 9 તારીખે સાધુ સંતો મહંતોમાં સામયું યોજાશે, બાદ રાત્રિના રામદેવ પીરના 33 જ્યોત પાઠ યોજાશે, તો 10મી ફેબ્રુઆરીમાં રાત્રિના 10 કલાકે પ્રસિદ્ધ લોકસાહિત્યકાર દેવાયત ખાવડ અને કલાકારો દ્વારા ભવ્ય લોકડાયરો યોજાશે. 11મી ફેબ્રુઆરીના દિવસે સાંજે 108 કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ સાથે રાત્રિના લીલડો માંડવો, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાશે. ઢોલાર ગામે સિકોતેર ચેહર મેલડી માતાજી મંદિર પાટોત્સવ નિમિત્તે આ રૂડા અવસરે સાધુ સંતો મહંતો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવશે. ત્યારે તમામ માઈ ભક્તોને હૃદયપૂર્વક ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ પાવન અવસરે તમામ માઈ ભક્તો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવશે.
જય માં મેલડી, જય માં સિકોતર, જય માં ચેહર. આજ રોજ ઢોલાર મુકામે ડભોઈ તાલુકાના આજની હું તમને સર્વે ભાવિ ભક્તોને આમંત્રણ આપી રહ્યો છું કે જ્યારે ઢોલારના ભુવાજી શાંતિલાલ રબારીજી તથા હરીશભાઈ ભુવાજી એમને ત્યાં 108 કુંડનો મહાલઘુરુદ્ર તારીખ 9 તારીખથી શરૂ થઈ તારીખ 11 તારીખે એની પૂર્ણાહુતિ છે તથા સાથે સાથે માતાજીનો લીલુડી માતાનો માંડવો તથા રામાપીરનો પાઠ કરવામાં આવી રહ્યો છે. તો આ દરેક ભક્તોને નમ્ર વિનંતી કે આપ બધા જ અહીંયા આવો તથા સાથે સાથે 10 તારીખના રોજ ઢોલારની ભૂમિમાં દેવાયત ખાવડ સાહેબ તથા એમની ટીમનું અહીંયા આગળ મોટો લોક ડાયરો રાખેલો છે. એમની સાથે સાથે અનેક નામચીન કલાકારો આવવાના છે તથા રાજકીય નેતાઓ તથા અનેક મહાન અનુભવો આવવાના છે. તો આપ દરેક જણ એમનો આશીર્વાદ લો, સાથે સાથે મહાલઘુરુદ્રનો લાભ લો. જ્યારે ભારતની પાવન ભૂમિ પર મહાકુંભ 144 વર્ષનો આવો પાવન અવસર આવી રહ્યો છે, ત્યારે આજે ઢોલારમાં એ જ રીતનો એ જ સમાનનો મહાશિવનો આજે અહીંયા 108 મહા લઘુરુદ્ર રાખ્યો છે. તો આપ દરેક ભક્તોને નમ્ર વિનંતી છે કે આપ સર્વે અહીંયા આવી અને ભગવાનની પ્રસાદી બી લો અને એમના આશીર્વાદ લો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર માત.
બોલો મેલડી